પેરિસ ઓલિમ્પિકમાં ભારતનું ગોલ્ડ મેડલ મેળવવાનું સપનું ચકનાચૂર થઈ ગયું. માત્ર સો ગ્રામ વધુ વજન ગણાવીને વિનેશ ફોગાટને પચાસ કિલો વર્ગ કુશ્તીની ફાઇનલ રમવા ઉપર અયોગ્ય ઠેરવવામાં આવી છે. વિનેશને અયોગ્ય જાહેર કરાતા હવે તે કુશ્તીની આ વર્ગની સ્પર્ધાની ફાઇનલ નહીં રમી શકે, જેના કારણે ભારતનું ગોલ્ડ મેડલનું સપનું તૂટી ગયું. આના જ કારણે આખો દેશ દુખી છે. વિનેશ ફોગાટને અયોગ્ય જાહેર કરાતા પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયા ઉપર પોસ્ટ કરી વિનેશને પીએમ મોદીએ ચેમ્પિયન્સની ચેમ્પિયન ગણાવી અને ભારતનું ગૌરવ પણ ગણાવી. વિનેશ ફોગાટના અયોગ્ય જાહેર થતા લોકસભામાં આ મુદ્દે કેન્દ્રીય રમતગમત મંત્રી બપોરે ત્રણ વાગે નિવેદન આપશે. વિનેશને અયોગ્ય જાહેર કરવા ઉપર તેમના પરિવારજનોની તીખી પ્રતિક્રિયા આવી છે. આખો દેશ વિનેશ ફોગાટની સાથે છે. માત્ર સો ગ્રામ, પચાસ કિલોથી સો ગ્રામ વધુ વજન હોવાના કારણે વિનેશ ફોગાટ ફાઇનલ રમવા ઉપર અયોગ્ય જાહેર થઈ ગયા છે અને એટલે જ માત્ર ફાઇનલ જ નહીં રમી શકે, સાથે સાથે તેમણે જે મેડલ જીત્યા છે પેરિસ ઓલિમ્પિકમાં એ પણ ગુમાવવા પડશે.
ये हमारे हिंदुस्तान का दुर्भाग्य है कि इतनी बढ़िया कुश्ती लड़के वो फाइनल में पहुंची और उसके बाद उनका वजन मात्र सौ ग्राम वजन उनका ज़्यादा हो गया, जिसकी वजह से उनको डिस्क्वालीफाई कर दिया गया। उनका ओवरवेट विनेश का अपना, उन्होंने अपना कोच, अपना फिजियो, अपना न्यूट्रिशनिस्ट, अपना सब कुछ उनको भारत सरकार ने मुहैया कराया। और
તો દેશ આખો અત્યારે દુખી છે, કેમ કે ગોલ્ડ મેળવવાની આશા ભરપૂર હતી. આ
सेफ्टी मिशन गगन नारंग जी हैं, पीटी उषा मैडम वहाँ पहुँच गई हैं, सब लोग उनको जितनी अच्छी से अच्छी सुविधाएं सब दी जा रही हैं। तैयारी देखिए हमारे खिलाड़ियों की बहुत अच्छी है और सभी बहुत अच्छा परफॉर्म करेंगे और ये दिख भी रहा है। निशा का भी आप लोग देखे और उसके बाद इनका भी देखे। अब दुर्भाग्य।
આઈઓએના અધ્યક્ષ પીટી ઉષા સાથે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વાત કરી છે અને આમાં હવે ભારત પાસે શું વિકલ્પ છે તેની માહિતી પણ મેળવી છે. ડબ્લ્યુએફઆઈએ કહ્યું કે રાત્રે વિનેશ ફોગાટ બીમાર હતા અને આજે જ્યારે તેમનું વજન ચકાસવામાં આવ્યું તો સો ગ્રામ વધુ જોવા મળ્યું. શું કરવું તે અંગે ફેડરેશન હવે નિર્ણય લેશે. ફોગાટના અયોગ્ય ઠરવા ઉપર ડબ્લ્યુએફઆઈની આ પ્રતિક્રિયા. તેમણે કહ્યું કે રાત્રે વિનેશ ફોગાટ બીમાર હતા અને કદાચ એની અસરના કારણે સો ગ્રામ વજન તેમનું વધુ હોઈ શકે છે. શું કરવું તે અંગે ફેડરેશન મંથન કરી રહ્યું છે. આજે રાત્રે અગિયાર વાગ્યાની આસપાસ ફાઇનલ હતી અને પચાસ કિલો ફ્રી સ્ટાઇલ કુશ્તીમાં સિલ્વર તો પાક્કો જ હતો. આ રમત ગોલ્ડ માટે રમવાની હતી આજે રાત્રે અને એ પહેલા ભારતને આ મોટો ઝટકો.